બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ગુજરાતી ફિલ્મ બેટી આગામી શુક્રવારથી સુરત શહેર સહિત રાજ્યના મોટાભાગના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. તે સુરત મહિલા પોલીસને આ ફિલ્મ આજે ગુરુવારે વેસુ ખાતે આવેલા રાજન સિનેમામાં દેખાડવામાં આવી હતી. ત્યાં G24 channel ટીમે તેની મુલાકાત લીધી હતી.
એક દીકરીના દિલમાં છુપાયેલો પ્રેમ ક્યારે ઓળખશે? તારા કોમળ ચહેરાને ક્યારે વહાલભરી નજરથી જોશે?
તું ટેન્શન નહીં લે મમ્મી, આઈ પ્રોમિસ. પપ્પા પણ મને એકવાર પ્રેમ કરવા લાગશે. હું પપ્પાનો દિલ જીતીને જ બતાવીશ.
મારા વાલાના ગમ હટાવી મુસ્કાન લાવું.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને વેસુના રાજહંસ થિયેટરની અંદર છે. હાલ બેટી બચાવો અંતર્ગત એક ફિલ્મ સરસ બનાવવામાં આવ્યું છે અને એ ફિલ્મનું નામ છે બેટી. આપણે તેમના ડિરેક્ટર મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર સર.
હાલ તો બેટી બચાવો તે અંતર્ગત ઘણા બધા કાર્યક્રમો ચાલી રહ્યા છે અને તમે ફિલ્મો પણ બનાવી રહ્યું છે, શું કહેવા માગો છો?
તમારો એક જ મેસેજ આની અંદર છે, જે સરકારે અભિયાન ચલાવે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો એના પર વિચાર કરી એક કોન્સેપ્ટ તૈયાર કર્યો છે કે દીકરી સમાજની અંદર શું કરી શકે છે. ભલે એને ઇગ્નોર કરતા હોય છે લોકો, પણ દીકરા કરતાં પણ વિશેષ કામ આજના સમાજની અંદર આપણે જોઈએ છે જનરેશનમાં કે દીકરીઓ ઘણું સારું એવું નામ કરી જાય છે, ઘણું સારું એવું પોતાનું ફિલ્ડ બનાવે છે. તો એનું ધ્યાન આપીને આની અંદર અમે મેસેજ આપવા માગીએ છીએ કે દીકરી પણ દીકરા જેવી જ મહત્ત્વની છે.
ખાસ કરીને વિશેષમાં લોકોને 2-2.25 કલાકનો સમય જે ખાસ બેસી શકે અને એવું આમાં નવીનમાં બીજું શું ઉમેરવામાં?
હા, નવીનમાં એક થોડુંક કોમેન્ટ પણ છે, મિક્સ મસાલો તો નાખવો જ પડે ફિલ્મની ઇન્ડસ્ટ્રી. તો કોલેજ લાઈફ પણ બતાવે છે, જેનો દીકરો છે જે બહુ ઉડાવ ને એસો અયાસી કરવાવાળો બતાવ્યો છે. તો આની અંદર અમે એ પણ વસ્તુ બતાવી છે, લોકોને મનોરંજન પણ મળી શકે અને નેગેટિવ રોલ્સની અંદર પણ અમે પોઝિટિવ પણ બતાવ્યા છે. છેલ્લે આવું વિચારધારા કરીને આ એક મૂવી બેટી બનાવ્યું છે.
અચ્છા, સુરત શહેરમાં કેટલા થિયેટરમાં રિલીઝ?
સુરતમાં અંદાજે 30 જેટલા થિયેટરોમાં હાલ રિલીઝ થશે આ વીકમાં, એટલે કે આવતીકાલથી.
તમારું આ કેટલામું પિક્ચર હશે?
હા, મારું આ મોટું મૂવી પહેલું જ છે. નાના નાના ઘણા પિક્ચરો, ટેલી પિક્ચરો બનાવ્યા છે, પણ આજે મોટું મારું ડેબ્યુટ છે.
અચ્છા, આમાં વિશેષ કરીને બેટીનો રોલ કયો છે?
આની અંદર બેટીનું જ કેરેક્ટર જે બતાવવામાં આવ્યું છે એની સાથે એનું એક મહત્વાકાંક્ષા બતાવી છે કે એની ફિલ્ડમાં, એની લાઈફમાં એને લવ કે પ્રેમ એવું નથી બતાવવું, એને સમાજ માટે, ઘર પરિવાર માટે કંઈક કરી બતાવવું છે એવું જોશ એમાં છે. એ રીતનું અમે કેરેક્ટર બતાવ્યું છે આમાં.
સુરતી દર્શક મિત્રો માટે શું કહો છો?
બસ દર્શક મિત્રોને એટલું કે ભાઈ, આ મૂવી આવી રહ્યું છે આપના શહેરમાં, હર કોઈ એક ઓલ ગુજરાતમાં, તો આપ સર્વનો સહકાર મળી રહે, અમને આપનો પ્રેમ મળી રહે. કારણ કે દુનિયામાં મોટું કોઈ પણ હોય તો એ પ્રેક્ષકો કરી આપે છે, મોટો માણસ કોઈ હોતું નથી, એને મોટો બનાવે છે પ્રેક્ષકો. તો આપ સર્વને વિનંતી છે કે તમારા નજીકના ઠેરમાં આ પિક્ચર આવી રહ્યું છે તો આપ સર્વ જાઓ, અમને હેલ્પ કરો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
મિત્રો, હમણાં જ ડિરેક્ટર શ્રી હિંમતભાઈ જીકાદ્રા વાત કરી હતા. હવે જે ફિલ્મ જોયું છે, ખાસ બહેનોને બોલાવવામાં આવી હતી, દીકરીઓને, આપણે તેમને પૂછીએ. જી, આપકા નામ?
વાળા રાજેશ્રીબેન વલકુભાઈ.
આજે બેટી ફિલ્મ છે, કેવું લાગ્યું આપને?
આજે જે ફિલ્મ જોઈ, બેટી બચાવો બેટી પઢાઓ, ફિલ્મ બહુ જ મસ્ત લાગી. ખરેખર એક બેટીમાં કેટલી શક્તિ સમાયેલી છે એ જોવા મળે છે. લાઈફમાં સક્સેસફુલ બી બની શકે છે.
ઓકે, જી, આપનું નામ?
મારું નામ દેવરે વૈશાલી છે.
હા
હું હાલમાં ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું ને આજે અમને જે એક આ બેટી બચાવો ને બેટી પઢાઓનું જે એક મૂવીનો માટે અમને ઇન્વાઇટ કરેલા હતા, એ પિક્ચર જોયું, સરસ લાગ્યું છે. અને હાલમાં મને પણ એક દીકરી છે અને મારા ફાધરને મેં જોયા નથી. અને જેવી રીતના અત્યારે જે આ ફિલ્મના અંદર દીકરી શું કરી નથી શકતી એ વિશેનું જે હતું એ બાબતે હું એક બાળકોની પણ અધિકારી છું, જે કે બચ્ચાઓને રેપ કેસીસ થાય છે તે માટે. તો જેવી રીતના પિક્ચરના અંદર બતાવવામાં આવ્યું છે કે દીકરી હંમેશા પોતાની સાથે કંઈ પણ આપવીતી થાય છે તો તમે તમારા પોલીસ સ્ટેશનના અંદર ઇન્ફોર્મ કરો અથવા પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરો. એવી રીતના હું પણ બચ્ચાઓને એ જ રજૂઆત કરું છું કે તમને જે કંઈ પણ તકલીફ હોય તો તમે તમારા મા બાપને ઇન્ફોર્મ કરો. જો કદાચ મા બાપ નહીં સાંભળે તો અમે તમારા માટે 24 કલાક તૈનાત છે. તમે એની ટાઈમે, પોલીસ એક પ્રજાની મિત્ર છે, નહીં કે દુશ્મન. અને અમે એની ટાઈમ અમારી પાસે આવશે તો અમે તત્પર ઊભા રહી સફળતાપૂર્વક કામ પૂરું પાડીશું.
જી, આપનું નામ?
અમારું વાઘેલા ભાગ્યશ્રી મનસુખભાઈ છે, અમરોલી પોલીસ સ્ટેશનમાંથી આવું છું. આજે જે મૂવી જોયું છે એમાં છોકરીઓને આગળ વધવા માટે આ મૂવી બનાવવામાં આવ્યું છે. મૂવીનો લક્ષ્ય એ છે કે નાના નાના ગામડાઓમાં કે જ્યાં છોકરીઓ પોતે ઘરના અમુક પરિસ્થિતિ, નાના અમુક એવા ગામડા છે કે ત્યાંથી એ લોકોને દૂર જવું પડે છે ભણવા માટે, આ તે તો એ લોકોને ભણાવતા નથી, તો એ લોકોને ભણાવો, એનામાં રહેલી શક્તિથી આગળ વધાવો. ખાસ કરીને પોલીસ ખાતું, જેમ કે પોલીસ ખાતામાં જવા ના પાડે, આર્મીમાં જવા ના પાડે, કે અમુક અમુક એવી જગ્યા છે કે જ્યાં છોકરીઓને આગળ વધવા માટે અટકાવવામાં આવે છે. તો આ મૂવીનું લક્ષ્ય એમ છે કે એ આઈપીએસ બની, એ છોકરીએ બહુ મહેનત કરી, એની રહેલી શક્તિઓ એને એને રહેલી જે શક્તિ છે એને બહાર લાવી અને એના મમ્મી પપ્પાને મદદ કરી. ઘણા છે ને છોકરાઓ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય છે, તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે તો છોકરીની અંદર દયા, ભાવના, લાગણી આ બધું જ ભરપૂર ભરેલું હોય છે. જે એક છોકરી પોતાના મા બાપને અત્યારે પોતાની વૃદ્ધાશ્રમમાંથી પાછી લાવે છે અને પોતાના પપ્પા છે એને એવું સમજાવવા માંગે છે કે એક દિવસ મારા પપ્પા મને સમજશે, અને એવું સમજે છે અને એના પપ્પા છે એને એક દિવસ સમજીને એને પછતાવો કરે છે. આવી જ રીતે આ છોકરી જેમ આગળ વધી છે એમ દરેક છોકરીઓ આગળ વધે અને મા બાપ પોતાના છોકરીઓને ભણાવે અને છોકરીને દીકરા સમાન રાખે એવો લક્ષ્ય છે. તો દરેક છોકરીઓને મારી એટલી વિનંતી છે કે તમે ભણો, આગળ વધો, ગમે તેવી પરિસ્થિતિ આવે તો એને આપણે તટપર ઊભા રહીએ અને એને ગભરાયા વગર આગળ વધો અને મમ્મી પપ્પાનું નામ રોશન કરો.
મિત્રો, આ હતા સુરત શહેરના મહિલા પોલીસના ખાસ મહિલા પોલીસ જવાનો. ખરેખર સુંદર મજાનું તેમને હમણાં જે એક દીકરી હતી તેમને બેટી એમને વાક્ય કર્યું છે. અન્ય અહીંયા સુરત શહેર પોલીસના ઘણા બધા છે, આપ જોઈ રહ્યા છો ગુજરાત પોલીસના હાલ ટી શર્ટો અહીંયા પહેરવામાં આવ્યા છે. આપણે બીજા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ ફાલ્ગુની અશોકભાઈ પરમાર.
હા, ફાલ્ગુની, શું કહેવા માંગો છો, પિક્ચર કેવું લાગ્યું?
મૂવી બહુ જ સારું છે, બધાએ જોવા જેવી છે. હું પણ મારા મા બાપની એક જ છોકરી છું, એટલે મને પ્રાઉડ થાય છે કે મારા મા બાપ મને જેમ આગળ વધારે છે એમ બધાના પેરેન્ટ્સ એમને આગળ વધારવા જોઈએ અને એમને પ્રોત્સાહન આપવું જોઈએ.
આપનું નામ?
મારું નામ જલપ્રિયા છે.
હા, કયા પોલીસ સ્ટેશનમાં?
હું પોલીસ સ્ટેશન નહીં, એરપોર્ટ પર છું.
અચ્છા, હા, કેવું લાગ્યું પિક્ચર, શું શીખ્યા?
એચક્યુમાંથી જ. પિક્ચર બહુ મસ્ત છે. દરેક, હું તો એમ કહું છું કે સ્ત્રીઓ કરતાં આ મૂવી છે ને પુરુષોને જોવું જોઈએ, કેમ કે એને સમજમાં આવે કે કઈ રીતે આપણે છોકરીને છે ને ઇન્કરેજ કરવી જોઈએ અને એને સ્ટડી કરાવવું જોઈએ અને આગળ ભણવા માટે અથવા તો એના સપનાઓ પૂરા કરવા જોઈએ.
મિત્રો, આ હતા સુરત શહેરના મહિલા પોલીસના જવાનો. અત્યારે વેસુના રાજહંસ થિયેટરની અંદર હવે આગામી દિવસોમાં બેટી ફિલ્મ આવવાનું છે. તે ફિલ્મનો અત્યારે પ્રીમિયર શો હતો અને અહીંયા ઘણી બધી સુરત શહેરની જે મહિલા પોલીસ છે તેમને જોયો. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષ સેટા સાથે વેસુ, સુરત.